370ની કલમ હટાવવામાં આવી છે. 85 કરોડ કરતા વધારે લોકોને મફત અનાજ આપવામાં આવે છે. 5 લાખ સુધીનું આપણને આયુષ્યમાન કાર્ડ આપવાની વાત હોય, ઘરે ઘરે નળ પહોંચાડવાની વાત હોય.
તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે ભાજપની યોજાઈ રહેલ બેઠકમાં રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર પંથકમાં પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણીને લઈને રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ પ્રકારના આશ્ચર્યજનક કાર્યક્રમો તેમજ દેખાવો સાથે સૂત્રોચ્ચાર કરી અને ભાજપનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને વિવિધ ગામોમાં બેઠકનું આયોજન કરી અને ભાજપના વિરોધમાં મતદાન કરવા શપથ લેવામાં આવી રહ્યા છે. ત્યારે આજે તળાજા શહેરમાં સાંજના 8 વાગ્યાના કલાકના અરસા દરમિયાન રામપરા રોડ ખાતે ભાજપ દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ સહિત જિલ્લાના તેમજ તાલુકાના હોદ્દેદારો પણ ઉપસ્થિત હતા. આ સમયે અચાનક રાજપૂત ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનોએ અચાનક એન્ટ્રી કરી હતી અને ચાલુ મિટિંગમાં ભારે સૂત્રોચ્ચાર કરી અને વિરોધ નોંધાવ્યો હતો. બનાવની જાણ થતાં તળાજા પોલીસ કાફલો પણ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી ગયો હતો અને યુવાનોને સમજાવવામાં આવ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી ભાવનગર બોટાદ લોકસભાના આપણા લોકલાડીલા ઉમેદવાર બેન શ્રી નીમુબેન બાંભણિયાના સમર્થનમાં ભારતીય જનતા ઉપાધ્યક્ષ હતા. અને આ બિલ જરૂર છે રાષ્ટ્રીય હિત માટે. ત્યારે.